હાલમાં રાજ્યમાં ગ્રામ પંચાયતનો ચૂંટણીનો માહોલ જામ્યો છે, જેમાં નવસારી જલાલપોર તાલુકાના આસણા ગામમાં પણ ચૂંટણીનો માહોલ જોવા મળી રહ્યો હતો. ગઈકાલે ફોર્મ ચકાસણીનો છેલ્લો દિવસ હતો, ત્યારે આસણા ગામના તલાટી કર્મ મંત્રી અલ્પેશભાઈ દ્વારા.
હવે અમુક એવી વ્યક્તિઓએ એવી દખલઅંદાજી કરી છે અમારા જોડે ને અમારા જોડે અન્યાય કરવામાં આવે છે કે અમારો સમાજ ઉપર આવે નહીં અને અમારો સમાજ દબાઈને રહે એવી કોશિશ કરવામાં આવે છે કે અમારા સમાજને એવું કહેવામાં આવે છે કે તમારા પાસે સરખા ટોયલેટ નથી. ટોયલેટ બનાવનાર સરકાર છે, સરકારે ટોયલેટ બનાવ્યા છે અને એ જ અમે યુઝ કરીએ છીએ. અગર સરકારે ટોયલેટ બરાબર નથી બનાવ્યા તો એ સરકારની ભૂલ છે, અમારી તો ભૂલ નથી. અને અમે જ્યારે જ્યારે અમારા ગામમાંથી અમારા તલાટી સાહેબ આવીને ફોટા પાડી ગયા ત્યારે અમારા બધાના ટોયલેટ બરાબર હતા, અને જ્યારે આ લોકો ચોરી છુપી અમારા ઘરમાં અમારી પરમિશન વગર આવીને ઘૂસીને અમારા ફોટા પાડી ગયા ત્યારે ટોયલેટ ખરાબ થઈ ગયા. એનો મતલબ એવો થયો કે ઓપોઝિશન પાર્ટીએ અમારા જોડે ખોટી અને ખરાબ પોલિટિક્સ રમી છે. અને એમાં છે આ એક અઝહર કાપડિયા, ઇબ્રાહિમ ભુલા અને ફુજેલ, જેમણે અરજી આપી છે કે અમારા ટોયલેટ ખરાબ છે. અગર અમારા ટોયલેટ પહેલેથી જ ખરાબ હતા તો અમને કહેવામાં આવતે ને કે ભાઈ તમે ટોયલેટ બનાવી લો, તો કાચના બનાવી આપો, તમે એટલા બધા માલદાર છો, તમારા ટોયલેટ કાચના બનાવી આપો ભાઈ. અને અધિકારીઓને બી અમારે કહેવું છે કે આ મનુવાદી સોચ છોડી દેવો. આજે સંવિધાનનો સમય છે અને સંવિધાનનો ટાઈમ ચાલે છે, તો સંવિધાનની રીતે લડો. આજે અમારા સમાજને આવી રીતના આડ આડછેડ ન કરો, અમારો કહેવાનો હેતુ એ જ છે.
કયા નંબરના કેન્સલ થયા વોર્ડ નંબરના?
વોર્ડ નંબર આરતીબેનનું એક કેન્સલ થયું છે, એક જયેશભાઈનું કેન્સલ થયું છે અને એક સીતાબેનનું કેન્સલ થયું છે, જે આમ છે. અને એક સાત ને આઠ, એક સાત ને આઠ, આ ત્રણ વોર્ડના એ લોકોએ કેન્સલ કરવાની અમને, તે પણ રાત્રે અલ્પેશભાઈ અમારા તલાટીકમ મંત્રી અગિયાર વાગે આપીને અમને ફોર્મ આપવામાં આવે છે કે આ તમારું કેન્સલ થયેલાની નોટિસ તમારે સ્વીકારવાની છે.
કયા કયા નંબર છે?
અમે કાલે રાત્રે કોઈ સ્વીકારી નથી.
ખરી વાત છે.
અને હું આ મહેશભાઈ સરપંચના સભ્યનો ટેકેદાર છું.
બરાબર. આગળની પ્રોસેસ તમારી?
આગળની પ્રોસેસ એવી છે કે અગર અધિકારી અમને અગર અમારા ફોર્મ કેન્સલ કરાવે છે અને અમારા પર દાબ દબાણ આપે છે તો અમે કોર્ટ, હાઈકોર્ટ અમારા
તમારું
મારું નામ આરતીબેન આરતીબેન છે. હું આસણા ગામની રહેવાસી છું. અમે સભ્યમાં ફોર્મ ભરેલું છે, પહેલા નંબરમાં ફોર્મ ભરેલું છે, તો અમારું કેન્સલ કરવામાં આવ્યું છે.
કયા નંબરમાં? જી. કઈ તારીખે? ગત રોજ?
દસ તારીખે રાતના અગિયાર વાગે.
હા, રાત? હા
અમારું આ બાથરૂમનું ટોયલેટવાળું બાથરૂમ પરથી એ લોકો રોકાવેલું છે, ફોર્મ ભરવાનું કેન્સલ કરાવ્યું છે.
હા હા
તો અમે આ બાથરૂમ તો અમે કેટલા વર્ષથી વાપરીએ છીએ, દસ પંદર વર્ષથી થઈ જ ગયા છે સરકારી, તો પણ એ લોકો આવી રીતે અમારા પણ કેન્સલ કરાવ્યું છે.
જી.
અમને હેરાનગતિ કરે છે.
અમને હેરાન કરે છે રાતના આવી આવીને ફોર્મ કરીને.
અધિકારીએ દસ વાગે સિક્કો મારી આપ્યો.
રાતના કયા અધિકારીએ એ લોકોને રાતના દસ વાગે આવીને સિક્કો મારી આપ્યો એ અમારે જાણવું છે.
તો તમને કઈ રીતના જાણ થઈ કે તમારું ફોર્મ કેન્સલ થયું?
અલ્પેશભાઈ તલાટી આવેલા
અલ્પેશભાઈ તાલા તલાટી અમારા ઘરે આવેલા કાલે
કેટલા વાગે આવેલા?
અગિયાર વાગે.
અગિયાર વાગે આવેલા.
રાત્રે અગિયાર વાગે.
હા,
એવું છે. સાથે કોઈ હતું અલ્પેશભાઈના?
ના.
સાથે કોઈ નહીં.
જી, thank you.